તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાજ્યના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પડવાનો છે અને ગુજરાતમાં ચોમાસાનું આગમન ક્યારે થવાનું છે તેના વિશેની માહિતી પણ મેળવવાની છે. તો હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ દ્વારા પણ જે નવી નક્કોર આગાહી કરવામાં આવી છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂત મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી અપડેટ ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં આજે હળવા વરસાદની આગાહી છે. હવામાં આવતા ભેજને કારણે વરસાદની શક્યતા રહેલી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની શક્યતા છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, તાપી અને નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વરસાદની સંભાવના છે. તમને જણાવી દઈએ કે રાજસ્થાનમાં ભયંકર ગરમી પડી રહી છે અને લૂ પણ ફેંકાઈ રહી છે. પૂર્વીય રાજસ્થાનમાં લૂની ચેતવણી આપવામાં આવી છે. આગામી ત્રણથી લઈને ચાર દિવસમાં હવામાન સૂકું રહેશે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે બાર જૂન સુધી રાજ્યના તટીય વિસ્તારોમાં વરસાદ પડવાની પણ સંભાવના છે. આગામી સાત દિવસ સુધી રાજ્યમાં વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો વળી બીજી તરફ ઉત્તર ગુજરાત અને ઉત્તર મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. તમને જણાવી દઈએ કે દક્ષિણ ભારત અને પૂર્વોત્તર રાજ્યોમાં બાર જૂનથી ભારે વરસાદની સંભાવના. આગામી સાત દિવસ દરમિયાન પૂર્વોત્તર ભારતના અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. જ્યારે તેર જૂન દરમિયાન અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય તો અગિયારથી લઈને તેર જૂન દરમિયાન નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, ગુજરાતના જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે જૂન માસમાં દેશમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, જ્યારે કેટલાક ભાગોમાં ભીષણ વરસાદ વરસવાની પણ સંભાવના છે. મહારાષ્ટ્રમાં બાર જૂન બાદ ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે.
ગુજરાતમાં બારથી લઈને પંદર જૂનમાં દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં વરસાદની સંભાવના. અગિયાર જુલાઈએ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનવાથી ગુજરાતમાં જુલાઈ માસમાં વરસાદ પડવાની સંભાવના છે. મિત્રો, પંદરથી લઈને બાવીસ જૂન દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે, જેમાં સુરત હોય કે નવસારી, ભરૂચ, જંબુસર, વડોદરા હોય કે પંચમહાલ, દાહોદ, લીમખેડા સહિતના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. તો વળી અમદાવાદ અને ગાંધીનગર, કચ્છ અને બનાસકાંઠા, પાટણ, મહેસાણાના કેટલાક ભાગોમાં પણ વરસાદની સંભાવના છે. ચોવીસથી લઈને ત્રીસ જૂન દરમિયાન ગુજરાતમાં સારા એવા વરસાદની સંભાવના દેખાઈ રહી છે. રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર સહિત સૌરાષ્ટ્રના અલગ અલગ ભાગોમાં વરસાદ પડી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારોમાં પણ વરસાદની આગાહી છે. હવામાન વિભાગે વરસાદને લઈને મોટી આગાહી કરી. રાજ્યમાં ઝડપથી ચોમાસું આગળ વધી રહ્યું છે. દક્ષિણ ભારતમાંથી હવે ઉત્તરમાં ચોમાસું એન્ટ્રી મારશે. તમને જણાવી દઈએ કે બારથી લઈને પંદર જૂને ગુજરાતમાં ભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદનું અનુમાન છે. આ વરસાદી સિસ્ટમ સર્જાવા પાછળ અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર સિસ્ટમ જવાબદાર છે. તો આ ઉપરાંત અગિયાર જૂનથી એટલે કે આજથી ચોમાસું સક્રિય થવાનું હવામાન વિભાગનું અનુમાન છે, જ્યારે બાવીસ જૂન સુધીમાં ચોમાસું મોટાભાગના વિસ્તારોને આવરી લેશે.